adikham gujarat Mahisagar સમાચાર લુણાવાડા ખાતેથી. આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ માટે જેમ જેમ તૈયારીઓની ગતિવિધિ થઈ રહી છે, તેમ તેમ શિયાળાની ઠંડીમાં રાજકીય તાપમાન પણ વધી રહ્યું છે. લુણાવાડા એપીએમસી ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં ગુજરાત પ્રદેશમાંથી કૈલાસબેન પરમાર, પ્રદેશ મંત્રી કુશળસિંહ પટેરિયા, જિલ્લા પ્રભારી ખેડા પિયુષ પટેલ, પ્રદેશ મહામંત્રીની ટીમ દ્વારા સેન્સ લેવામાં આવી હતી. જિલ્લાની ત્રણ પાલિકાઓમાં એંસી બેઠકો માટે બસો પાંસઠ દાવેદારોએ દાવેદારી નોંધાવી છે, જ્યારે સૌથી વધુ લુણાવાડા પાલિકા માટે દાવેદારોની મોટી સંખ્યા નોંધાઈ છે. mahisagar જિલ્લાની બે તાલુકા પંચાયત સીટ માટે પેટા ચૂંટણી યોજાનાર છે, જેમાં ભાજપમાં ખાનપુર તાલુકાની કનોડ બેઠક માટે ચાર દાવેદારોએ ઉમેદવારી નોંધાવી હતી, જ્યારે વીરપુરની જોધપુર તાલુકા પંચાયત સીટ માટે એક જ દાવેદારે દાવેદારી નોંધાઈ હતી. સંતરામપુર નગરપાલિકા માટે ભાજપમાં વોર્ડ નંબર એકમાં અગિયાર, વોર્ડ નંબર બેમાં બાવીસ, વોર્ડ નંબર ત્રણમાં સોળ, વોર્ડ નંબર ચારમાં સાત, વોર્ડ નંબર પાંચમાં પંદર, વોર્ડ નંબર છમાં આઠ મળી કુલ ઓગણ્યાસી દાવેદારોએ પોતાની દાવેદારી નોંધાવી હતી. બાલાસિનોર વોર્ડ નંબર એકમાં શૂન્ય, વોર્ડ નંબર બેમાં એકવીસ, વોર્ડ નંબર ત્રણમાં તેર, વોર્ડ નંબર ચારમાં છવ્વીસ, વોર્ડ નંબર પાંચમાં શૂન્ય, વોર્ડ નંબર છમાં શૂન્ય, વોર્ડ નંબર સાતમાં સત્તર મળી કુલ સિત્યોતેર ઉમેદવારોએ દાવેદારી નોંધાવી હતી. લુણાવાડા નગરપાલિકામાં વોર્ડ નંબર એકમાં સોળ, વોર્ડ નંબર બેમાં શૂન્ય, વોર્ડ નંબર ત્રણમાં શૂન્ય, વોર્ડ નંબર ચારમાં ચોવીસ, વોર્ડ નંબર પાંચમાં ત્રેવીસ, વોર્ડ નંબર છમાં પચીસ, વોર્ડ નંબર સાતમાં એકવીસ મળી કુલ એકસો નવ ઉમેદવારોએ દાવેદારી નોંધાવી હતી. આમ mahisagar જિલ્લામાં ત્રણ નગરપાલિકાઓ માટે ભારતીય જનતા પાર્ટી તરફથી ચૂંટણી લડવા ઈચ્છતા ઉમેદવારોએ ટિકિટની માંગણી કરી હતી. સવારથી ચાલુ થયેલ સેન્સ પ્રક્રિયા રાત્રે મોડા સુધી ચાલી હતી, જ્યારે જોવું એ રહ્યું કે હવે કોના ઉપર પસંદગીનો કળશ ઢોળવામાં આવે છે અને કોને ટિકિટ મળે છે. હાલ તો mahisagar જિલ્લામાં નગરપાલિકાની ચૂંટણીને લઈ રાજકીય માહોલમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. નગરપાલિકામાં ચૂંટણી લડવા માટે ઉમેદવારોનો રાફડો ફાટ્યો છે, ત્યારે કોને ટિકિટ મળે છે અને કોનું પત્તું કપાય છે તે આવનારો સમય જ બતાવશે. હાલ તો રાજકીય ચર્ચાઓએ જિલ્લામાં જોર પકડ્યું છે.
પ્રક્રિયા માટે પ્રદેશમાંથી નિરીક્ષકો અમને મૂક્યા છે. મારી જોડે બે નિરીક્ષકો છે અને હું અને ત્રણ નગરપાલિકા, mahisagar જિલ્લામાં ત્રણ નગરપાલિકાની સેન્સ પ્રક્રિયા પૂર્ણ થઈ છે. બે તાલુકા પંચાયત સીટ છે, ત્યારે અમે પ્રક્રિયા પૂર્ણ થઈ છે અને હમણાં અમારે સંકલન બોલાવે છે. એ સંકલનમાં અમે વાતચીત કરીશું, ત્યારે અમે એ જે જે કંઈ અમને માહિતી અહીંયાથી મળશે એ માહિતી અમે ઉપર સુધી, પ્રદેશ સુધી લઈ જઈશું.
અ, સાહેબ, અ, મેડમ, અ, ઉમેદવારોમાં કેવા પ્રકારનો ઉત્સાહ જોવા મળ્યો છે અને કેવી રજૂઆતો આવી છે?
અમે ત્રણ નગરપાલિકાની જ્યારે સેન્સ પ્રક્રિયા લીધી ત્યારે ઉમેદવારોને ખૂબ સરસ ઉત્સાહ જોવા મળ્યો છે અમને, અને જે કંઈ ઉમેદવારોએ અમને જે કંઈ માહિતી આપી છે એ માહિતી અમે ઉપર સુધી લઈ જવાના છે.